દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
સુરેન્દ્રનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી ફેડરેશનની ચોથી વાર્ષિક સામાન્ય સભા યોજાઈ. સુરેન્દ્રનગર વર્ષમાં 12 જાન્યુઆરી 2025 આનંદ ભવન ખાતે શ્રી સુરેન્દ્રનગર જિલ્લા નિવૃત્ત કર્મચારી ફેડરેશનની ચોથી વાર્ષિક સામાન્ય સભા, તેમાં પધારેલ વઢવાણના ધારાસભ્ય મુખ્ય દંડક એવા શ્રી જગદીશભાઈ મકવાણા દીપ પ્રાગટ્ય કરીને સભા સંબોધી હતી અને તેની સાથે મુખ્ય મહેમાનોમાં પધારેલ નિર્મલસિંહ રાણા, ગુજરાત રાજ્ય પ્રમુખ શ્રી ડૉક્ટર ભાર્ગવરાજ જાદવ સાહેબ, ENT surgeon, SBI manager Vadipara Surendranagar, C Pandya સાહેબ, સુરેન્દ્રનગર જિલ્લા ફેડરેશન પ્રમુખ, તમામ નિવૃત્ત કર્મચારીઓ તથા પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ પધારેલ. તેમજ જિલ્લાના મંડળના મંત્રીશ્રીઓ, પ્રમુખશ્રીઓ તથા કારોબારીના સભ્યો તથા અન્ય સભ્યો આ કાર્યને સફળ બનાવવા એનાઉન્સર દિલીપસિંહ પરમાર તથા વાર્ષિક સામાન્ય સભાને સફળ બનાવનાર ચંદ્રકાંતભાઈ પી પંડ્યા સાહેબ તેમજ તેમના સાથીદારો ઉપસ્થિત રહ્યા હતા. VARDHMAN NEWS, Paresh દંત.
એટલું કહેવા આવ્યો છું કે તમે આજના કર્મચારી છો, પણ આવતીકાલના પેન્શનર તમે પણ છો. તમે પોતે કર્મચારી તરીકે, અધિકારી તરીકે નોકરી કરો છો, પણ મનથી વિચાર સામેવાળા ઊભા છે એનામાં હું પોતે જ છું. તો ક્યારેય તમે આ ભાઈને બીજી વાર આંટો નહીં કરે. ભલે કંઈક ટેકનિકલી અથવા ક્યાંય નાની મોટી પૂર્તતા હોય તો ક્વેરી હોય તો સોલ્વ કરી દે, પૂર્તતા કરી દે. પણ તમે એક વખતે એક ક્વેરી કાઢો, બિચારા સોલ્વ કરીને આપે, બીજી વાર બીજી પાછું ભૂલ કાઢો, એ પૂર્તતા કરીને આપે, ત્રીજી વાર ત્રીજી કાઢો. એટલે ઘણાની એવી ટેવ હોય, ન કરવું એટલે લાંબુ કરે રાખો, લાંબુ કરે રાખો, લાંબુ કરે રાખો. એટલે મેં કીધું કે આજના કર્મચારી આવતીકાલના પેન્શનર તો છે જ. એટલે આ મને અનુભવ થયો, મેં તમને આ શેર વાત કરી. પણ પછી એને ઊભા ઊભા ત્યાં ત્યાં હુકમ કરી દીધો કે સાહેબ, તમારી વાત સાચી.